જૂનાગઢના ગીરનારની ગોદમાં ચાલી રહેલો મહાશિવરાત્રીનો મેળો અંતિમ તબક્કામાં પહોંચ્યો છે. આજે સાંજે અલગ અલગ અખાડાઓની રવાડી યોજાશે, ત્યારે મોટાભાગના લોકોને મનમાં પ્રશ્ન હોય છે કે આ અખાડા એટલે શું? આ અખાડાનો પણ એક રોચક ઇતિહાસ છે. જગતગુરુ શંકરાચાર્યએ ચાર દિશામાં ચાર મઠની સ્થાપના કરી હતી, જેમાં ચાર ચાર શિષ્ય બનાવ્યા. આ ચાર શિષ્યોએ તેમના ચાર ચાર અને બે બે શિષ્ય બનાવતા પંચદશનામ સાધુ સમાજ કહેવામાં આવે છે, જેમાં બે દળ આવે છે, એક શંભુ દળ અને બીજું રામદળ. જગતગુરુ શંકરાચાર્યએ ચાર મઠમાંથી સાત અખાડાની સ્થાપના કરી. આ સાત અખાડાઓમાં દિગંબર સાધુઓ પણ હોય છે. નવા સ્થાપેલા અખાડાઓમાં બે હજાર ચૌદમાં ત્રીજી જાતિ તરીકે કિન્નરોને પણ સ્થાન આપવામાં આવ્યું છે, ત્યારે કિન્નર અખાડાઓની સ્થાપના બે હજાર પંદરમાં કરવામાં આવી હતી.
बहुत अच्छा लग रहा है गिरनारी बाबा की गोद में हम यहाँ पे हर साल आते हैं। अभी हमको करीबन सात साल हुए हैं कि हम महाशिवरात्रि पर्व के लिए यहाँ आ रहे आते हैं। और पौराणिक कथाओं के अनुसार अगर हम महाशिवरात्रि का पर्व समझते हैं तो मेरे भोले बाबा माँ शक्ति से दूसरी शादी करते हैं और उसी टाइम सभी गंधर्व, किन्नर, पशु पक्षी सभी जितने सृष्टि पे जीव है सभी बाबा के साथ होते हैं। और ये तो महाशिवरात्रि का पर्व गिरनारी में बनाया जाता है, जहाँ पर स्वयंभू भवनाथ बैठे हैं।
ખાસ કરીને શિવરાત્રી ઉપર તમામ લોકો જે છે તે અનેક સવાલો ઉપસ્થિત હોય છે. અખાડાઓ શું હોય છે, અખાડાનું શું મહત્વ હોય છે, અલગ અલગ અખાડાઓનું મહત્વ આજે આપણે જાણશું. મુચકુંદ ગુફાના જે મહંત છે મહેન્દ્રગીરી બાપુ મહામંડલેશ્વર છે, તેમની પાસે જાણશું. ખાસ કરીને બાપુ, જે અખાડાઓ હોય છે, કેટલા પ્રકારના અખાડાઓ હોય છે અને શું મહત્વ હોય છે?
ભારત વર્ષની અંદર તેર અખાડા કાર્યરત છે. જુનાગઢની અંદર ત્રણ અખાડા કાર્યરત છે. શ્રી પંચદશનામ જૂના અખાડા, અગ્નિ અખાડા અને આહવાન અખાડા. જેમ ભારત વર્ષનું બંધારણ છે એવી જ રીતે અમારા અખાડાનું પણ એક બંધારણ નિશ્ચિત હોય છે. એક પરિષદ હોય છે જે તેરે તેર અખાડા મળી અને એક પરિષદ બનાવતા હોય છે, જેના અધ્યક્ષ, મહામંત્રી અને મંત્રીઓ બનતા હોય છે. ત્યાર પછી દરેક વ્યક્તિગત અખાડાનું એક બંધારણ બંધારણ મુજબ જ એના પણ મહામંત્રી, અધ્યક્ષ, સ્થાનાપતિ, મહામંડલેશ્વરો, આચાર્ય મહામંડલેશ્વર આવા અનંત પદોથી બિરાજમાન બધા હોય છે.
એટલે બાપુ, શિવરાત્રીના મેળામાં અનેક નાગા સાધુઓ હોય છે. નાગા સાધુની ઉત્પત્તિ ક્યાંથી થઈ અને શા માટે નાગા સાધુઓ બનતા હોય છે?
સાહેબ, નાગા સંન્યાસી એટલે જ્યારે સન્માનનો મોહ અને અપમાનનો ભય ટળી જાય, જે સંપૂર્ણ શિવમય બની જાય છે.
ખાસ કરીને એવું પણ એક કહેવામાં આવે છે કે નાગા સંન્યાસીની ફોજ છે એ શિવજીની ફોજ કહેવામાં આવે છે અને લડાઈ માટેની તૈયાર કરવામાં આવી હતી. શું છે એ?
જી, બિલકુલ સાચી વાત છે. મહાદેવની ફોજ જ છે, મહાદેવની આ પરંપરા છે. મહાદેવની અંદર જેમ ભૂત, પ્રેત, ગણ જેટલા બધા એમના ગણો છે, એમાંનો એક ગણ આ નાગા સંન્યાસી પણ છે.
આ હતા મહામંડલેશ્વર મુક્તાનંદ બાપુ, જેને ખાસ કરીને નાગા સાધુઓનો જે અખાડા વિશેની તમામ માહિતી આપી. કેતન સંદેશ, જુનાગઢ.